પ્રધાનજી,
એ મહારાજા,
આટલા આટલા મેણા મારેથી હવે સહન થતા નથી, તો હાલ હાલ રાજમાંથી રાજમાતાને બોલાવો.
બહુ સારું. કે આજે પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ રે. આજ પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે.
એ આજ રાજમાં જતા રે મોરલા ટહુકા કરે, કોયલ રાણી કરે છે કિલોલ રાજમાં. આજ રાજમાં જતા રે મોરલા ટહુકા કરે, આજ પરધાન એ બોલાવે માતુ સરી આવી રે. તું મારા સુરે પડી કામ પરધાન, આજ પરધાન એ બોલાવે માતુ સરી આવ્યા રે. અરે પ્રધાનજી, રાજની અંદર મારું શું કામ પડ્યું છે?
મહારાજા બોલાવે.
આજ સતી રે આવીને પતિને શરણે નમે, લળી લળી લાગે છે તમને પાય સતી રે. આજ સતી રે આવીને પતિને ચરણે નમે, આજે આવતા સ્વામીના મુખ કેમ ઉદાસ ભર્યા, આવા તમને શેના પડિયા દુઃખ આવતા આવતા સ્વામીના મુખડા ઉદાસ ભર્યા.
આજે તમે રે ગયા તા સ્વામી નગરીઓ મોજા, આવા તમને કોને કર્યા અપમાન તમે રે? જે તમે રે ગયા તા સ્વામી નગરીયું મોજાળ, આજે કોને રે દુબાયા સ્વામીના દિલડા રે? અને આવો સુરે થયો અપરાધ સ્વામી મારા. આજ તમે રે ગયા તા સ્વામી નગરિયું મોજાળ, લેવા કાંઈ રજતની સંભાળ તમે રે. આજ તમે રે ગયા તા સ્વામી નગરિયું મોજાળ, આવા મુખના બોલા સ્વામી મારા બોલ હતા નથી, આવો મારો સુરે થયો અપરાધ સ્વામી મારા. આજ મુખના બોલા સ્વામી મારા સેના રે લીધા, આજ નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય, પલમાં કાઢી તમારા પ્રાણ સ્વામી મારા. આજ નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય.
આજ હું રે એ ગયો તો સતી નગર ફરવા, એ લેવા મારા રયતની સંભાળ.
હા સ્વામીનાથ,
હું રે ગયો તો સતી નગર રે ફરવા. આજ વાવણીયું કરતા રે ખેડૂત ભાઈ પાછા રે વળ્યા.
હા સ્વામીનાથ,
હે અજમલ વાંજિયા કેવાય, વાંજિયાના સુકન લેતા જોને યવનો ફર્યા. આજે આજે યાણલા તેડવા રે જતા રાયકા પાછા રે વળ્યા.
હા સ્વામીનાથ,
એ અજમલ વાંજિયા કેવાય સતી મારા, આજે યાણલા તેડવા રે જતા રાયકા પાછા રે વળ્યા.
હા
આજે જીવ હવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
નહીં નહીં સ્વામીનાથ, આવું ના બોલો.
એ મહિલો મને વાંચી હોય અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
આજે ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી મારે આંગણીએ રમે, કેમ કરી વાંજિયા કેવાય? ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી મારે આંગણીએ રમે. અરે હા સ્વામીનાથ, ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણે રમી રહી છે તો આપણે વાંજિયા કઈ રીતે કહેવાય?
અરે હા સતી, તમારી વાત પણ કેવી સત્ય છે. દીકરી તો એક પંખી કેરો માળો કહેવાય, કાલ પાંખું આવે, કાલ પોતા પોતાના સાસરે ચલી જાય. જો બાડો બોબડો લૂલો લંગડો એક દીકરો હોય તો આપણી રાજગાદી સંભાળે સતી, નહીતર એક દિવસ આપણા રાજને તાળા દેવાય સતી, તાળા દેવાય.
હા સ્વામીનાથ, આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે,
હા સતી,
હે કરું મારા દિલડા કેરી વાત, કરું મારા રુદિયા કેરી વાત. આજે રાણી રાણી રે કહું ને રાજન સાંભળો રે,
હા કહો સતી.
એવી ત્રણ ત્રણ રેતી કર્યું સ્વામી મારા આંગણે રે, એવી ત્રણ ત્રણ રેતી કર્યું સ્વામી મારા આંગણે રે.
નથી એને રાખડી નો બાંધનાર, નથી એને રાખડી નો બાંધનાર. હે સતી આજ સતી રે કહું ને તમે મારા સાંભળો રે. સ્વામીનાથ, ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે છે, પણ હું ભાગણ એવી છું કે હું એમને ત્રણે ત્રણ દીકરીઓને હું એનો ભાઈ નો આપી શકી. સ્વામીનાથ.
અરે સતી, મારે પુત્રની પ્રાપ્તિ કરવા શિવની ચરણોમાં જવું છે, તો મને તમે રજા આપો સતી.
નહીં નહીં સ્વામીનાથ, આજ ધૂણી રે હે દખાવો રંગ મહેલ મારે, અને ઘરે બેઠા ભજો ને ભગવાન ધૂણી રે. આજ ધૂણી રે હે દખાવો રંગ મહેલ મારે. અરે સ્વામીનાથ, આપણા રાજમહેલની અંદર ધૂણી દખાવો.
અરે નહીં નહીં સતી, તમે મને વનમાં જવાની રજા આપો, મારે ભોળાનાથનું તપ કરી અને પુત્રની.
અરે હા સ્વામીનાથ, તમારે ભોળાનાથનું તપ કરવા જવું હોય તો મારે કઈ ના નથી, પણ આપણી દીકરી સગુણાબા આજે સોળ સોળ વર્ષ આપણી દીકરી સગુણાબા સોળ સોળ વર્ષની ઉંમરના થઈ ગયા છે, તો એમના હાથ પીળા કરતા જાઓ.
અરે હા સતી, બહુ સારું સતી. અરે પ્રધાનજી, હાલના હાલ રાજમાંથી ગોરદેવને બોલાવો.
જી મહારાજા, બહુ સારું. હે આજે પરધન હે બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ રે. બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરદાન એ બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા અમે રાજ ને દરબાર, સુરે પડ્યા મારા કામ રે. આજ પરદાન એ બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા, મહારાજા બોલાવે છે.
અરે મહારાજાના ચરણોમાં નમન. અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા ભૂદેવ, આપણી દીકરી બા સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો તમને એનું રૂપિયો ને નારિયેળ ઝીલાવા જવાનું છે ભૂદેવ.
અરે હા મહારાજા, પણ મને એ જણાવો કે કયા નગર જવું અને કયા નગર ના જવું?
બહુ સારું ભૂદેવ. એવા દેશ રે હે જાજો રે પંડિત પરદેશ જાજો જો, એવાનો જાતા પિંગલ ગઢ એવા ગામડે પંડિતજી, એવા નવ જાતા પિંગલ ગઢ રોડ ગામડે પંડિતજી. અરે હા પંડિતજી, દેશ જજો પરદેશ જજો, પણ એક પિંગલગઢ ના જતા.
અરે મહારાજા, પિંગલગઢ નગરી ના જવાનું કારણ?
અરે હા ભૂદેવ, મારે અને પઢિયારને વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, એટલા માટે પિંગલગઢ ના જતા.
બહુ સારું.
ભલે ભૂદેવ.
એ આજે હરકે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. આજે હરકે રે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. રે ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજે હરકે હરકે રે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. આજે હરકે રે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
હાલો.
અરે ઘણા નગર ફર્યો, જ્યાં રજવાડું સારું હતું ત્યાં કુંવર નતા સારા, અને જ્યાં કુંવર સારા હતા ત્યાં રજવાડું નતું સારું. તો લાવ, મહારાજે ના પાડી છે છતાં પિંગલગઢ નગરી જતો આવું. એ આજે હરકે રે હું મંગે ગોરદેવ ચાલિયા રે. આજે હરકે રે હું મંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા પિંગલગઢ મો જાય, ચાલ્યા પિંગલગઢ મો જાય, આજે હરકે આજે હરખે રે હું મંગે ગોટ્યો ચાલિયા રે.